ડીસાના ભીલડીગામને તાલુકાનો દરજ્જો ન અપાતા સ્થાનિકો થયા નારાજ. ગ્રામજનોએ હનુમાનજી મંદિરે બેઠક યોજી ભીલડીને તાલુકા મથક જાહેર કરવાની માંગ કરી. ભીલડી ગામમાં રેલવે જંકશન, અનાજ માર્કેટ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર સહિત પોલીસ સ્ટેશન જેવી કચેરીઓ હોવા છતાં તાલુકાનું સ્થાન ન મળતા અન્યાય થયો. ભીલડી આસપાસ 40 જેટલા ગામ ધરાવતું વેપારી મથક તરીકે ઓળખાય છે. ભીલડી ગ્રામજનો દ્વારા સરકારને ભીલડીને તાલુકો મથક જાહેર કરવાની ઉગ્ર માંગ કરાઈ. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા.
અમારું ભીલડી ગામ એક વિકાસશીલ ગામ છે. તેની અંદર જૈન યાત્રાધામ આવેલું છે, 8થી 10 મંડળીઓ આવેલી છે, 8થી 10 હાઈસ્કૂલો આવેલી છે, રેલવે સ્ટેશન છે, જંકશન છે. આ બધા વિષયો ઉપરાંત હાલનું અમારું જે તાલુકા મથક છે ડીસા, તે આશરે 25 કિલોમીટર દૂર છે, જેથી કરી અને અમને અમારા ભીલડી આજુબાજુના ગામોના નાગરિકોને સરકારી કામકાજ માટે ડીસા જવું પડે છે અને ત્યાં ડીસા તાલુકો ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ ખૂબ જ મોટો હોવાથી અને જનસંખ્યાના આધારે પણ મોટો હોવાથી ત્યાં પણ અમને બહુ જ તકલીફો પડે છે. જો અમારો ભીલડી અલગ તાલુકો બનાવવામાં આવે તો અમને પણ જે અમારે સમયનો બરબાદી બચી જાય, નાણાંનો વ્યય બચી જાય અને ભીલડીના આજુબાજુના વિસ્તારના લોકોને સરકારી કામકાજ માટે સરળતા રહે. માટે અમારી ભીલડીના વેપારીઓને એવી માંગણી છે કે અત્યારે જો ગુજરાતની અંદર ઘણા બધા નાના નાના તાલુકાઓ પણ આપ્યા છે, તો ભીલડી તો એક વિકાસશીલ ગામ છે, તો ભીલડીને કેમ અન્યાય? અમે હર હંમેશ આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભીલડી વિસ્તાર કાયમી ભારતીય જનતા પાર્ટીની પડખે ઊભો રહે છે, તો ખરેખર સરકારશ્રીને અમારી વિનંતી છે કે આપ અમને અન્યાય નહીં કરો. અમારી આપ સમક્ષ એક જ માંગણી છે કે અમને તાલુકો આપી અમને અમારા વિકાસમાં આપ સહભાગી બનો એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
ભીલડી તાલુકાને બાદ કરવામાં આવે છે.
ભીલડી તાલુકો ને બાદ કરવા માટે સરકારે જે કર્યું છે એ બનાસકાંઠાને વિભાજનમાં ભીલડી તાલુકો હોવો જોઈએ. ભીલડી તાલુકોથી 40 ગામડા અહીંયા વેપાર માટે આવે છે. ભીલડી રેલવે સ્ટેશન જંકશન છે, ભીલડી જૈન દેરાસર છે, નેશનલ હાઈવે છે. ભીલડીની જનતાને અન્યાય થયો છે અને તાલુકો માગણી કરવા માટે અમે તમામ ગામ લોકો સાથે છીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભાજપની સરકાર હોવાથી અમને ન્યાય મળવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, જિલ્લાના અને પ્રદેશના પ્રમુખને મારી નમ્ર વિનંતી છે કે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે માગણી કરું છું કે અમને તાલુકો મળે, અમને અન્યાય થયો છે, અમને તાલુકો મળે અને એ બધે બસ.
આગામી દિવસોમાં કયા પ્રકારની રણનીતિ રહેશે?
આગળના વખતમાં અમે સરકારને મળીશું, સરકારને વિનંતી કરશું અને પછી આગળનું વિચારીશું.
ઓકે.
ગઈકાલે જે ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકારે ગઈકાલે જે 17 તાલુકાની જે જાહેરાત કરી છે, એ તાલુકામાં ભલે લોકોની સુખાકારી માટે કરી, એનો અમે આવકારીએ છીએ એને પણ, પરંતુ અમારી ભીલડીની પ્રજાને પણ તાલુકાની જરૂર છે. 1996માં પણ અમારા ભીલડી તાલુકાની જાહેરાત અગાઉ થયેલી છે અને એના પછી રદ પણ થયેલો છે. અને અત્યારે જે 17 તાલુકાની જે જાહેરાત કરી, સરકારે ખૂબ સારું કામ કર્યું છે. અને એના વિશેની વાત કરીએ તો પછી એની પહેલાંની અમારી રજૂઆત છે ભીલડી તાલુકાની માંગ, તો સરકારશ્રીને અમારી ખરેખર ખૂબ એવી આગ્રહભરી વિનંતી છે કે અમારી આ ભીલડીની પ્રજાની વાતને પણ ધ્યાનમાં લેવામાં આવે અને લોકોની ખરેખર ખૂબ માંગ છે અને અમારી જરૂરિયાત પણ છે. તો ભીલડીનું વેપારી મથક પણ ખૂબ મોટું છે, અહીંયા ભીલડી જંકશન પણ આવેલું છે. તો સરકારને અમારી એક જ વિનંતી છે કે ભાઈ ભીલડી તાલુકાનો દરજ્જો આપવામાં આવે અને એના વિશે સરકાર કંઈક વિચારે, જેથી જે છેવાડાના લોકો છે એમને પણ અન્યાય ના થાય અને એ લોકોને ન્યાય મળે. બસ.